મિત્રો, આપણે કુબેર ભંડારી જઈ આવ્યા. હવે આપણે આવ્યા નીલકંઠ ધામ પોઈચા.
Hello guys, good afternoon.
આ બાજુ તો જોવો.
તમે.
ચાલો, નીલકંઠ ધામ પોઈચા.
ગુડ આફ્ટરનૂન ભાઈઓ, ગુડ આફ્ટરનૂન.
આ છે નીલકંઠ ધામ પોઈચા સ્વામિનારાયણ મંદિર.
હવે स्वामी का मंदिर है।
હા.
स्वामी का मंदिर है। Hello guys.
ચાલો, આપણે નીલકંઠ ધામ પોઈચામાં આવી ગયા છીએ. હવે આપણે અહીંયાથી આગળ જોતા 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 જાશું અંદર મંદિરમાં. અહીંયા ગેટ ઉપર જ હજી ઊભા છીએ. નીલકંઠ ધામ પોઈચા.
आ मुझे बहुत भूख लगी है, मुझे खाना दो।
खाना अभी नहीं, पहले थोड़ा घूम ले। फिर खाना। આવો કંઈક નજારો છે નીલકંઠ ધામ પોઈચા. હજી તો ખરીદી ચાલુ કરી હો. નીલકંઠ ધામ પોઈચા. આ છે નીલકંઠ ધામ પોઈચાનો મેઇન ગેટ. આ છે નીલકંઠ ધામ પોઈચા સ્વામિનારાયણ મંદિર. હવે આપણે અંદર જઈએ મંદિરમાં. ચાલો ચાલો, હવે આપણે સ્વામિનારાયણ મંદિર પોઈચા આવી ગયા છીએ અને નીલકંઠ ધામ મંદિરમાં અંદર સ્વામીજીના, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીએ. ચાલો.
हेलो गाइस, कैसा सभी लोग?
ચાલો, તો હવે જઈ રહ્યા છીએ નીલકંઠ ધામ સ્વામિનારાયણ મંદિરમાં અંદર. તમે લોકો ક્યાં ઊભો છો? ચાલો, હવે આપણે છે ને નીલકંઠ ધામના મેઇન ગેટ ઉપરથી એન્ટર્સ થાય અંદર. આ રહ્યો આ મેઇન ગેટ. આવો દેખાય મેઇન ગેટ. નીલકંઠ ધામ પોઈચા, તાલુકો ડભોઈ, જિલ્લો બરોડા. આ છે નીલકંઠ ધામ પોઈચા સ્વામિનારાયણ મંદિર, બરોડા.
Hello hello hello.
આ ગેટ છે. નારાયણ ભગવાનની મૂર્તિ છે. આ અંદરથી આ નીલકંઠ પ્રસાદમ, આ મંદિર, મુખ્ય મંદિર અહીંયા પ્રસાદ માટેનું છે. આ બાજુ પ્રસાદ માટેનું છે અહીંયા, કે જ્યાં સ્વામિનારાયણ ભગવાનનો પ્રસાદ રૂપે તમે ભોજન આરોહણ કરી શકો છો. નીલકંઠ ધામ પોઈચા, તાલુકો ડભોઈ, જિલ્લો બરોડા. આ પ્રસાદ ઘર છે. અહીંયાથી તમને બધું પણ મળે છે, ચાય, કોફી, નાસ્તો વગેરે બધું. અહીંયા બધી ફેસિલિટી અવેલેબલ છે. તમે નાઇટ હોલ્ટ પણ કરી શકો છો. નીલકંઠ ધામ પોઈચામાં પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન, સ્વામિનારાયણ મંદિર છે, પણ તમને બધું મળશે અહીંયા. અહીંયા બધું મળશે. છે તો સ્વામિનારાયણ મંદિર, પણ તમને બધું જમવાના બધા ઘણા બધા ઓપ્શન મળશે તમને અહીંયા. એટલે એકવાર મુલાકાત જરૂર લેવી સ્વામિનારાયણ મંદિર, નીલકંઠ ધામ પોઈચા. એકવાર મુલાકાત મિત્રો જરૂર લેવી અને રિવ્યુ આપવો સારો. સ્વામિનારાયણ મંદિર, નીલકંઠ ધામ પોઈચા, એકવાર મંદિરની મુલાકાત જરૂર લેજો.